તો વાગી ગયા છે સવારના સાડા નવ અને આપણે નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તામાં છે વઘારેલી રોટલી અને ચા. રોટલી વઘારેલો એટલે ચા તો જોઈ જ. તો હાલો હવે હીરાવી લઈને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. જો વરસાદ ચાલુ થયો છે, હવે શું થાય, કેવોક આવે. પપ્પા આખણી હતા તે કે તું વિડીયો ઉતારીને તો વરસાદ પાછો બંધ થઈ જાય. હું કહું કઈ નહીં થાય, ચાલુ જ રહે. જય ઓથમાં વહી ગયા બપોરા કરીને, મેં બપોરા કરી લીધા ને હવે મમ્મી બાકી છે ને જયદીપ બાકી. જયદીપ ગયો છે જામનગર, આવે ને તો પછી એ તો લગભગ મોડો આવી ને તો રૂંઢો થઈ જાય. નકર હે ને આમ વાદરા ધોઈડા જાય ને વરસતા જાય. તો શું થાય જોયું જાય. હાલો તો વાગી ગયા છે ત્રણ અને જો ફૂલ અંધારું થઈ ગયું એકદમ.
હા, બોર પડે અટાણે આમ હતો ને હવે આમ ગયું.
એ જસ્મીન ત્યાંથી એને એમ થતું હોય કે આને હે ને વીજળી થાય બહુ જ ને
જોયું, વીજળી થઈ. માર ઝાડમાં મેળ આવી ગયો.
ઝાડવાનો મેળ આવી ગયો ને. આમ વીજળી થાય છે ને મમ્મી ખીજાય છે વિડીયો ઉતારવાની, પણ મેં પ્લેન મારી દીધું.
કોરાણા કોરાણા હો ઝાડવા, વડલા બધાય કોરાણા.
હા કોરાય જ ને ઝાડવા.
દીકરો
અને ગાજવીજ આજ ચાલુ થયું હે, ને ઓલા વરસાદમાં તો એટલું બધું નહોતું, આમ ગાજવીજ વીજળી થતી હતી.
આજ નખતર બદલું ને
હા એવું છે. જસ્મીન એમ કે નખતરે બદલું હે.
ઉંદેડાનું વાહ
હમ એક ફેર ફરી આમ પાણી હાલતા થઈ ગયા હતા, પાછો ધીરો ધીરો ચાલુ છે, બંધ આમ હાવ બંધ એ નથી થતો ને એક ધારો વરસતો નથી ઓલફેરા મેં.
ગણ તો કરે.
હા જરૂર હતી ગણ તો કરશે એમ તો નેવા હાલતા થઈ ગયા એવો છે. અને એના આપણા જયદીપભાઈ ગયા છે જામનગર, અહીંયા વરસાદ નથી. આગળ ફોન કર્યો તો મેં, હજી નથી.
હા, ગયો વરસાદ આવ્યો.
હા અને આ મોટા ભાઈ ને હું બે બેઠા હઈ અને આ બીકણ સસલું હે ને લપાઈ ગયું, ભેહું નહીં નીકળે ને એ હે વીજળી જો થઈ.
હાલે ફેરું હાલે પૂછું જો જો ઈ બહુ વીજળી
જ્યાં સુધી ભેહું બાયણે નહીં નીકળે ને ત્યાં સુધી એને રહેવું જોઈએ.
એ મને જોયા રાખે.
હવે એમનું જોઈએ જ રાખીને ખબર પડી જાય.
એ ફેરું હું થયું? હાલે
એ ગાજે તો એ બીએ જો જ્યાં આવીને ઉઈ જા બે જા
આવતો રે, આવતો રે, આમ આવતો રે, ગાય ગા ભાગે બગલો અહીંયા આવતો રે.
બીએ બહુ જ ન.
બસ બસ
શેરું કઈ ના થાય, એમ બે બેઠા ને
બસ બસ બસ.
જોતાય બે કોક તાળી પાડે ને અટાણે તો ઈ બી જાય.
રોજવા ના મેં ગયા.
રૂજવાત માંડો.
તો બસ બસ એલા બસ. એ
<laughs> જસ્મીને બી ગયો. <laughs> બે ભાઈ ગા. જો હું તો અહીંયા જ બેઠી અહીંયા આગળ ઉપર કડાકો થયો ને ત્યાં બે ભાઈ ગા. શેરું શેરું અહીંયા જ છું, અહીંયા જ છું. વીજળી થાય ને બસ ફૂલ કડાકો થાય એટલે હે ને શેરું ધ્રુજવા માંડો. એ આમ જતા ઈ ધ્રુજે.
હમણાં અવતારે ન્યા ક્યાં ગયો? ભાઈ
પગ પગ તો જોઈ ના ધ્રુજે.
અંદર જવું રૂમમાં.
હા, એને એમ કે તોડાવી જાવ ને અહીંથી તો વહી જાવ.
ઓરા અવતાર છે
શેરું બુડું થાય.
એ હાલ
તું કા ભાઈ ગો પણ એમણે એને કે તું કેમ વયો ગયો ખુરશી મૂકીને?
રોજવા માંડ્યો. એ ઓરા અવતારે.
અહીંયા ને માથે જ વીજળી થાય. હાલો તો મોબાઈલ અંદર મૂકી દઈને કાકડી મમ્મી ખીજા હે. એ મમ્મી છે ને ઘરમાં કરી જાય. હા, આ માથે વીજળી થઈ મમ્મી. હાલો તો હે ને હવે ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો. કયું ના કહેતા હતા ને બહુ નથી આવતો ને વીજળી ને કડાકાઈ બહુ જ થાય હે. તો જો હે ને આપણે મમ્મી બહુ વિડીયો ઉતારવા નથી દેતી ની વાત સાચી છે. અને હું જો અહીં બેઠી અમારે શેરું બીએ બહુ જ. અહીં ઉમ નથી ભીંજાતો, અહીં ક્યાંય વરસાદ નથી આવતો, પણ જો વાં બાયણે નીકળો ભીંજાવા હાટું થઈને તો જો એ આખો ધ્રુજે એટલે ત્યાં બેહવું પડે. અને હાલો પછી વ્લોગ કન્ટિન્યુ કરી, વીજળી થાય ને એટલે પછી વ્લોગ બનાવ્યો. હવે અટાણ મમ્મી ખીજાય છે. જો ફરિયામાં છે ને આમ પાણી કયું ને હાલતા થઈ ગયા, પાછો વળી વધી ગયો. અને જસ્મીન ઓલા તબેલામાં નીણ કરે, આ તબેલા વાળા બધા નાખી દીધો, પાડેડા બાકી રહ્યા. આ બધા ખાઈ લે ને એટલે અહીંયા પાડેડા બાંધીને એને ખવડાવ લઈ. અને ઓલા બે બાકી રહે ને બાયણે ત્રણ બાંધ્યું ને એ બાકી રહે. હાલો જો હવે થોડોક ઓછો પડ્યો, ઉમતા ચાલુ છે. તો જો આને હે ને આપણે ઓલા બાસકી બાસકિયું કાપીને ઓલા બનાવ્યા હતા ને એમાં માથે મૂકી દીધો ભૂકો, એટલે ભૂકો ના બગડે અને ગાળાવાળો ના થાય ને તો એને ખાવાની મજા આવે. તો જસ્મીનભાઈ જો રેનકોટ પહેરીને માલને નાખી દીધું, બાયણે હતા એને બધાને. ઓલા તબેલા વાળાને કયું નાખી દીધું. જો આપણે ચકલિયું માટે હે ને ચોખા નાખ્યા, એ ભૂખા થાય જા આમાં બધા હે ને નેકરા ચકચકાટ કરે. અને આને એને ધ્રુજવાનું બંધ થતું નથી. દોડાયો કીની કર્યો તો બાયણે જાજે નાવા. અહીંયા જો હે ને બહુ જ નેવા પડતા હતા ને અહીંયા બાયણે નીકળો નાવાનો. હવે ધ્રુજે જો કંઈક બીકમાં ધ્રુજે અને કંઈક ટાઈટ છેડી આગળ. હવે હે ને બસ ભેહું ખાઈ લે ને એટલી વાર હે, બસ ડાયરેક્ટ એને અંદર બાંધી દેવો, ભેહું નીકળે ને એટલે. અને મમ્મી જો હવે સાઈડ બાયણે નીકળી, એ તો બહુ જ બી વીજળી થી એટલે બાયણે નીકળે નહીં ઘડીકમાં.
તો જસ્મીન હે ને જાદુ બની ગયો હે હવે, એને થોડાક દી જાદુ બની. આ ઢગલો હે ને એને પાછળ હે એટલે દેખાતો નથી. હમણાં જો ભેહું બાંધીએ ને એટલે એને રેનકોટ પહેરી રાખવો જોઈએ. ભેહું બાંધી લે તો દોરાવાનું ટાણું થઈ જાય. અને જયદીપ આવી જાય ને તો સારું વેલેરો. હવે હજી આવ્યો નથી. ઉમતા અહીંયા તો નહોતો વરસાદ એટલે વાંધો ના આવે, પણ એને અર્ધવચારેથી વરસાદ ભટકો હે. જો જસ્મીન હે ને બાયણે બેગ બાંધ્યા ને નાખવા જાય, એને ત્યાં બાવેડા હે એટલે એટલો બધો કંઈ વરસાદ ના પડે, ત્યાં તો ખાઈ જાય. થઈ જાય છે નાખવા. અને આ બે જો અડધું ખાઈ લીધું, આખણી ખાઈ લે. શેરું આપણે એ શેરું આમ જતા બતાય ભરાણો ગંધારો ગારાવાળો એને હે ને જરાય ગમે નહીં, પણ આજી ભીંજાવા ગયો બાયણે, નકર કોઈ દી જાય નહીં. અને ભાઈ માખી એવી ઝીણી ઝીણી આવી છે ને, ઝેરીલી હાવ, મચ્છર કરડે ને માખીયું કરડે છે. અને અંધારું તો જો અટાણ એમ થાય કે હાંજ પડી ગઈ, પણ વાગ્યા છે સાડા ત્રણ. અવાજ બેસી ગયો જરા જરા. એક તો શરદી થઈ છે ને પાછું ટાઢોળું, એટલે મૂર મટવાનું નામ નહીં લે શરદી. હે ને આગળી થોડીક જ વાર થઈ હજી છે ને થાંભલામાં વીજળી ઉતરી ક્યાંક, પણ ક્યાં થાંભલામાં ઉતરી ની કંઈ નક્કી થતું નથી. લાઇટ આવે કે ના આવે જોયું જાય. તો હાલો હે ને આપણે વ્લોગનો એન્ડ કરી દઈ. લાઇટનો કંઈ નેઠો નથી અહીં થાંભલામાં. અહીંયા જ ધડાકો થયો, હું અહીંયા જ બેઠી હતી એટલે મને ખબર છે. ચાલો હવે હે ને આ સાથે આપણે વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.